તારીખ દસ માર્ચના કેમલ મિલ્ક કોન્ફરન્સ જે કરવાની છે, એ કોન્ફરન્સનો મુખ્ય હેતુ આમ પ્રજામાં અને જે ડૉક્ટરો જે છે એમને બધાને આ વિશે માહિતગાર કરવામાં આવે. ટૂંકમાં બે હજાર સત્તરમાં માનનીય મોદી સાહેબના સૂચનથી આપણે આ કેમલ મિલ્કના પ્રોજેક્ટની શરૂઆત કરી અને આ પ્રોજેક્ટ જે છે એ પ્લાન્ટ કેમલ મિલ્કનો સમગ્ર દેશમાં એક જ છે. એનો મુખ્ય હેતુ જે મોદી સાહેબનો હતો એમાં એક તો એ હતું કે રોગમુક્ત કરવા માટે ડાયાબિટીસ, ઓટિઝમ અને ટીબી મુક્ત માણસ થાય એના માટેનું કેમલ મિલ્ક બહુ અકસીર છે, જેના કારણે એમને પણ રોગમુક્ત કરી શકાય અને એ સાથે જે સંકળાયેલા છે ઊંટ માલિકો એ લોકોને પણ રોજીરોટી મળે, એટલે એની આર્થિક સદ્ધરતા સુધરે. એ ચાલુ કર્યા પછી આજની તારીખે પાંચ હજાર લીટર કેમલ મિલ્કનું આપણે કલેક્શન કરીએ છીએ. કલેક્શન કર્યા પહેલાં, પ્લાન્ટ નાખ્યા પહેલાં ફસાઈની જ્યારે મંજૂરી નહોતી તે પણ ગુજરાત સરકારની સાથે રહી ઊંટ ઉછેરક સંઘ અને ફસાઈની પણ આપણે મંજૂરી લીધી. સામાન્ય રીતે કેમલ મિલ્કમાં સહેજ દુર્ગંધ આવતી હોય, આ દૂધ હાયર સોસાયટીમાં જતું હોય છે, બાળકોના વિકાસ માટે, એના હાડકાના વિકાસ માટે પણ ખૂબ ઉપયોગી છે. એટલે એને દુર્ગંધ મુક્ત કરવું જોઈએ, કારણ કે નહીંતર એલર્જી થઈ જાય તો એ પ્રોજેક્ટ આખો નિષ્ફળ જાય. એટલે આપણે એના માટે ઇન્ડિયામાં પહેલું જ ડીઓડરલાઇઝેશન મશીન લઈ અને દુર્ગંધ દૂર કરવાનું આપણે રાખ્યું છે. એમાંથી જે પ્રોસેસિંગ થાય છે, ચોકલેટ છે, પાવડર છે, ફ્લેવર મિલ્ક છે, આ બધાનું પ્રોસેસિંગ કરી અને અમૂલ મારફત એનું સમગ્ર દેશમાં વેચાણ કરવામાં આવે છે. કેમલ મિલ્ક કોન્ફરન્સ દસ તારીખના જે થવાની છે એમાં vice chancellor Kamdhenu university, Kutch university, collector સાહેબ, ડીડીઓ સાહેબ અને કચ્છના નામાંકિત ડૉક્ટરો પણ એમાં હાજર રહેવાના છે. ડૉક્ટરોને પણ આ માધ્યમથી હું નિમંત્રણ આપું છું કે કાલની આવતીકાલની કોન્ફરન્સમાં આપ બધા હાજર રહેજો, જેમાં કામધેનુ યુનિવર્સિટીના અને રિસર્ચના જે વૈજ્ઞાનિકો છે, જે આના માટેનું કામ કર્યું છે, એવા ડૉક્ટરોનું વ્યાખ્યાન પણ અપાશે, ટેકનિકલ સેશન પણ અપાશે અને માલધારીઓની સાથે રહી અને આમાં કઈ રીતે આગળ વધવું, કઈ રીતે વેચાણ કરવું અને વધારેમાં વધારે કલેક્શન કરી વધારે ઊંટ માલિકોને આર્થિક ઉપાર્જન થાય. અને મોદી સાહેબની જે ઈચ્છા હતી કે દેશને રોગમુક્ત કરવામાં કેમલ મિલ્ક ખૂબ ઉપયોગી છે, કારણ કે ડાયાબિટીસ જે છે એ ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ઇન્સ્યુલિનની જરૂર પડે અને આમાં એવું નેચરલ પ્રોટીન છે જેમાં ઇન્સ્યુલિન મળી જાય, એના કારણે લાખો રૂપિયા ખર્ચ ન કંટ્રોલ આવે એ રીતની ડાયાબિટીસની કંટ્રોલ કરવાની શક્તિ કેમલ મિલ્કમાં છે. અમારી નમ્રતાપૂર્વકની તમામ ડૉક્ટર મિત્રોને પણ વિનંતી છે કે આ ઉચ્ચ કક્ષાના ડૉક્ટરો, અધિકારીઓ, વૈજ્ઞાનિકો આ સત્રમાં આવવાના હોય. આ કોન્ફરન્સ સવારના સાડા નવ વાગે શરૂ થશે, એમાં પણ બધા ડૉક્ટરોને જાહેર નિમંત્રણ છે. આવા હાર્દિક નિમંત્રણ.